નો સુરત સિટી અભિયાન અંતર્ગત ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડતી પોલીસ સુરત સિટી અભિયાન હેઠળ સુરત શહેરમાં ચોરી છુપીતી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી નાવો દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરવા નો ડ્રગ્સ ઇન શહેરમાં વેચાણ કરતા નાનામાં નાના પેડરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય જે સબંદે મેરબાન અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે નાયબ પોલીસ કમિશનર શ્રી જોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી જે ડિવિઝન સુરત શહેર નાઉ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય જે આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી પી સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ સોલંકી સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલના નેતૃત્વ હેઠળ જાહેરમાં રેડ કરી આરોપી નામે આસિફ સુપડુ શેખ ઉમર વર્ષ છવ્વીસ રહે પ્લોટ નંબર પંચ્યાસી આશિયાનગર આહમદ મંડપ ગલી ભેંડી બજાર ઓન ભેસ્તાન સુરત મોર રહે યાવલ અઠવાડા બજાર થાના યાવલ જિલ્લો જલગાઉ મહારાષ્ટ્ર નાને વગર પાસ પરમીટનો ગાંજાનો જથ્થો કુલ બસો તેર પોઈન્ટ ચોસઠ ગ્રામ જેની કિંમત રૂપિયા દસ હજાર આઠસો બ્યાસીની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી છે